Surat શહેરના સરથાણામાં આવેલ સાબુ બનાવવાના યુનિટમાં આગ લાગી. કેમિકલથી ભરેલા ડ્રમમાં આગ લાગતા માલિક સહિત બે ગંભીર રીતે દાઝ્યા. fire જવાનોએ મિનિટોમાં આગ પર કાબુ મેળવ્યો. મળતી માહિતી પ્રમાણે Surat શહેરના sarthana ઈગલ ફાર્મ નજીક મુકેશ કાનાણીનું સાબુ બનાવવાનું યુનિટ આવેલું છે. યુનિટમાં ફોસ્ફેટિક લિક્વિડ સ્લરી અને સોલ્ટ જેવા કેમિકલોથી ભરેલા લગભગ 200 લીટરના 8 ડ્રમ અને 85 લીટરના 80 જેટલા ડ્રમ રાખવામાં આવ્યા હતા. સાબુ બનાવવામાં વપરાતા કેમિકલને ડ્રમમાં યુનિટના માલિક મુકેશ કાનાણી અને તેમનો કામદાર રાજુ ભીમોદરા ડ્રમ ભરી રહ્યા હતા. તે દરમિયાન એક ડ્રમમાં આગ ભભૂકી ઉઠી હતી. આગનો ધડાકો થતાં આજુબાજુના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા. બાદમાં આગની જાણ થતાં sarthana, કાપોદ્રા અને મોટા વરાછા fire સ્ટેશનોથી 6થી વધુ ગાડી ઘટના સ્થળે આવી પહોંચી. fire કર્મચારીઓએ સતત સોલિડ ફોમનો મારો ચલાવીને ગણતરીની મિનિટોમાં જ આગને કાબૂમાં મેળવી લીધી. Bureau report, Daily India TV, Surat.